નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્ય સરકારના નિર્દેશ અનુસાર ઉત્તર ગુજરાતના કચ્છ, પાટણ અને વાવ Tharad જિલ્લાના બોર્ડર વિસ્તારોમાં સુરક્ષા અને વિકાસની સ્થિતિ જાણવા માટે 30 જેટલા સિનિયર આઈપીએસ અધિકારીઓને 2 દિવસની વિઝિટ માટે મોકલવામાં આવ્યા છે. તે અંતર્ગત આઈપીએસ તરુણ દુગ્ગલ અત્યારે સુઈગામ તાલુકાના છેવાડાના જલોયા અને માધપુરા ગામની મુલાકાતે પહોંચ્યા હતા. મુલાકાત દરમિયાન આઈપીએસ તરુણ દુગ્ગલે ગામના આગેવાનો, મહિલાઓ અને યુવાનો સાથે સંવાદ કરી ગામની સમસ્યાઓ અને આવશ્યકતાઓ અંગે માહિતી મેળવી હતી. ઉપરાંત રાજ્ય સરકારની સૂચના અનુસાર સરહદી ગામોની અંદર રાત્રિ રોકાણ પણ કરશે. આઈપીએસ તરુણ દુગ્ગલે જણાવ્યું હતું કે સરહદી વિસ્તારના ગામોના લોકોને કેવી આરોગ્ય સુવિધાઓ મળે છે, છેવાડાના ગામોમાં સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ તેમજ અન્ય સરકારી ઇમારતોની સ્થિતિ અંગે પણ સ્થળ પર નિરીક્ષણ કરવાનું છે. સરહદના ગામોના લોકોનું જીવન ધોરણ કેવું છે અને લોકોની જરૂરિયાત શું છે તે અંગે લોકો સાથે રૂબરૂ મુલાકાત લઈ પરિસ્થિતિની જાત માહિતી મેળવી રહ્યા છે. સ્થાનિક લોકોએ પણ અધિકારીઓ સાથે ખુલીને વાત કરી હતી. ગ્રામજનોએ જણાવ્યું હતું કે આ પ્રકારની અધિકારીઓની મુલાકાતથી ગ્રામજનોને પોતાની વાત સીધી રાજ્ય સ્તરે પહોંચાડવાની તક મળે છે.
મુલાકાત થઈ વાતની કેટલા વિસ્તાર, કેટલા દિવસ?
ગુજરાત સરકાર દ્વારા 30 જેટલા સિનિયર આઈપીએસ અધિકારીઓ જે છે અત્યારે 6 અને 7 તારીખે કચ્છ, પાટણ અને વાવ Tharad જિલ્લામાં અલગ અલગ, એટલે દરેક અધિકારીને 2 ગામ ફાળવવામાં આવ્યા છે, જે બોર્ડરના ગામડાઓ છે. એટલે ત્યાં જેટલા પણ વિકાસના કાર્યો થયા છે અને સિક્યોરિટી રિલેટેડ જેટલા પણ આસ્પેક્ટ્સ છે એ સ્ટડી કરવા માટે 2 દિવસ માટે અમને મોકલવામાં આવ્યા છે. એટલે મેં માધપુરા અને જલોયા આ 2 ગામની વિઝિટ મારે કરવાની છે, એટલે અત્યારે એ વિઝિટ ચાલુ છે. જેટલા પણ ઇમ્પોર્ટન્ટ બિલ્ડિંગ્સ છે ગામના, એટલે આરોગ્યને લગતું, શિક્ષણને લગતું અને પંચાયતને કામ, એ બધું અમે અત્યારે સ્ટડી કરીએ છીએ.
Thank you.